Welcome to Kalamandir Sarees. કેમ છો બધા? મજામાં? આજે હું તમને બતાવીશ પેર કોટન, પ્યોર કોટનમાં પ્રાંજલ કંપનીની થ્રી પીસ પેર આવશે, જેમાં પેન્ટ, દુપટ્ટો અને કુર્તી બધું આવશે અને સાઇઝ આની આવશે એલ સાઇઝ અને ડબલ એક્સલ, બે સાઇઝ આવશે. એલ સાઇઝનું ફર્મ એવું એવી રીતે છે કે એક્સલવાળાને પણ થઈ જાય અને એમવાળાને થઈ જાય, અને ડબલ એક્સલનો એવી રીતે છે, એક્સલવાળાને થઈ અને ડબલ એક્સલવાળાને બંનેને થાય. પ્યોર કોટનમાં કપડું આવશે, કલર નહીં છોડે, પહેરવાની ખૂબ જ મજા આવશે. બધાના પેન્ટ ઉપરથી ઇલાસ્ટિકવાળા આવશે, સાથે દુપટ્ટો આવશે. બધાના કલર જોરદાર કલર છે, કલર કોમ્બિનેશન બહુ ફાઇન કલર છે. જો આમાંથી કોઈ પણ કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. આ કલર પણ સારો છે. સ્ક્રીનશોટ લઈ નીચે મારો નંબર આપેલો છે, એમાં ફોટો મોકલી ઓર્ડર કરી શકો છો. શિપિંગ ફ્રી રહેશે. કલર બધા સરસ છે, કપડું પણ સરસ આવશે અને પ્રાંજલ કંપનીના છે. પ્રાંજલનું નામ તમે સાંભળ્યું જ હશે. આની પહેલાં ડ્રેસ આવતા કોટનના પ્રાંજલમાં, હવે રેડી પહેરું આવે છે. તમે રૂબરૂ પણ અમારા શોરૂમની મુલાકાત લઈ શકો છો. અમારો શોરૂમ છે મહુવા રોડ, કલ્યાણ સોસાયટી, savarkundla, શેરી નંબર ત્રણ, કલા મંદિર. રૂબરૂ પણ ઘણી બધી પહેરું છે, હેવીમાં છે, મીડિયમમાં છે, પ્યોર કોટનમાં આવશે, ફ્લેક્સ કોટનમાં આવશે, મલ કોટનમાં આવે, સિલ્કમાં આવે, પ્લાઝા પેર છે, કુર્તી પેર છે, ખાલી કુર્તી છે. આવી નવી વેરાયટી જોવા રૂબરૂ પણ અમારા શોરૂમની મુલાકાત લઈ શકો છો.